નમસ્કાર, જય ગૌ માતા. રાજકોટમાં રામાપીર ચોકડી પાસે રૈયાધારમાં એક ગૌશાળા આવેલી છે, રાધેશ્યામ ગૌશાળા. એ ગૌશાળા રાધેશ્યામ આપણી બાજુમાં ઊભા છે, એમને આપણે એ ગૌશાળા વિશે માહિતી મેળવશું મેળવીશું. આપણે ક્યારે આ ગૌશાળા ચાલુ કરી, કેટલા વર્ષ થયા?
ગૌશાળા ચાલુ કરી આ વીસ બાવીસ વર્ષ થઈ ગયા.
વીસથી બાવીસ વર્ષ પહેલા કેટલી ગાયોથી ચાલુ કર્યું હતું?
ચાર ગાયો તો બે જ લીયો હતા અમે, એમાંથી ચાલુ થયેલ.
બે ગાયોથી ચાલુ થઈ હતી.
એક્સિડન્ટ થઈ ગયેલી ગાયો અમે લીયો હતા.
હા, અત્યારે કેટલી ગાયો છે?
અત્યારે ચારસો ને ત્રીસ જેવી છે.
અત્યારે આ ગૌશાળામાં વીસ બાવીસ વર્ષમાં ચારસો ને ત્રીસ ગૌમાતાઓ બિરાજમાન છે. રાધેશ્યામજી આ ગૌશાળામાં એવી ગાય માતાને રાખે છે જે બીમાર થયેલ હોય, કોઈ એક્સિડન્ટ હોય કે ક્યાંય પોલીસમાંથી રાતોરાત ક્યાંય પકડાણી હોય ને છોડાવી હોય, આવી ગૌશાળા સરસ મજાની છે. આમાં આ ગૌમાતાઓને હજી પણ કંઈ આજે પણ આવે તો વધારે ગાયો લેવા તૈયાર હોય છે. આવી સરસ મજાની આ વીસ બાવીસ વર્ષથી આ રાધેશ્યામજી આ ગૌશાળાનું સંચાલન કરે છે. કોરોનાની મહામારીને કારણે આખા વિશ્વમાં લોકો જે દાન આપતા હતા એ ઓછું થઈ ગયું છે, તો તમારે અહીંયા શું પરિસ્થિતિ છે?
ઓછું થઈ ગયું બહુ. અમારી પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ, આ વર્ષે વરસાદ થયો ને એમાં કીચડ બહુ થઈ ગયું, તો નીચે અમારે જે તળિયા પાકા કરવા એવી જરૂર છે, તો દાતાઓ માટે થોડીક તમારે અપીલ કરવાની છે અને અમે પણ અપીલ કરી છે.
જી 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 તો કોરોનાને કારણે દાનની આવક ઓછી થઈ છે.
આવું અમારે હા ઓછી થઈ ગઈ કાંઈ.
હા, તો મિત્રો, કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે તમામ ગૌશાળા પાંજરાપોળમાં દાનની આવક ખૂબ જ ઓછી થઈ ગઈ છે. આપ સમજી શકો છો, ચારસો ને ત્રીસ ગૌમાતાનો નિભાવ કરવો એ આજના જમાનામાં કેટલી મુશ્કેલ બાબત છે. એમ છતાં રાધેશ્યામજી અને એના પુત્ર આ ગૌશાળાનું ખૂબ જ સરસ રીતે સંચાલન કરી રહ્યા છે. ચોમાસામાં એવી ભયાનક પરિસ્થિતિ અહીંયા હોય છે. રાજકોટમાં છેલ્લા બે ત્રણ વર્ષથી આ ખૂબ વરસાદ પડે છે, તો અમે જોઈ શકતા નથી. રીતસર ગાયો નરકાગારમાં જીવતી હોય એટલી બધી ગંદકીમાં જીવે છે. અનેક ગંદકીમાં જીવાતો હોય છે જે ગાયોને એક યા બીજા રોગ તરફ ધસેડે છે. તો આપ આ દ્રશ્ય જોઈ શકો છો કે કેટલી બધી ગારામની પરિસ્થિતિ ચોમાસામાં હતી એ આપ નજરે જોઈ શકો છો. તો મિત્રો, આવી નર્ક જેવી પરિસ્થિતિમાં ગૌમાતાઓ રહે છે, એના માટે જો અહીં સિમેન્ટનું આપણે પાકું તળિયું બનાવીએ તો ગારાનો પ્રશ્ન સોલ્વ થઈ જાય, ગાય છે અને બીજા રોગો થતા અટકી જાય. અહીંયા અમે એક એસ્ટિમેટ કઢાવ્યું છે. આમાં આમ વીસ ફૂટ છે અને આમ ચારસો ફૂટ છે.
તો ચારસો બાય વીસનો આપણે આ નીચેનું માત્ર તળિયું, બાકી તો બધી બહુ સરસ જગ્યા છે, બનાવીએ તો ગાય માતાને ખૂબ સુખ સાતા મળે એનું અમે એસ્ટિમેટ કઢાવ્યું છે. સિમેન્ટ સાઠ થેલી જોશે એકવીસ હજાર રૂપિયા, કપચી સાત હજાર રૂપિયા, રેતી તેર હજાર રૂપિયા. અને તળિયું આપણે સરખું કરવા માટે થોડું નીચેથી ખોદકામ કરવું પડશે, એની મજૂરીના પાંચ હજાર રૂપિયા. ઓવરઓલ આ બનાવવા માટેની મજૂરીના અઢાર હજાર રૂપિયા. મોરમ નાખવું પડશે આમાં કડક એકદમ માટી, કે જેથી નીચેનો ભાગ છે એ મજબૂત થઈ જાય, પાછો બેસે નહીં, એના મોરમના સાત હજાર રૂપિયા. એની ઉપર પછી આપણે એક રોલર ફેરવશું, જેથી જેટલું બેસવું હોય એટલું બેસી જાય અને ભવિષ્યમાં એ નીચે બેસે નહીં. એ રોલર રોલર ફેરવવાના ત્રણ હજાર રૂપિયા. આમ સમગ્રપણે આ પ્રોજેક્ટના લગભગ ચિમોતેર હજાર રૂપિયા થાય છે. ચિમોતેર હજાર રૂપિયાનો ખર્ચ કરવાથી આ ગૌમાતા ખૂબ સુખ સાતામાં જીવશે. મિત્રો, તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે. આપણે આપણી સંસ્કૃતિમાં જેને માતા તરીકે કહી છે અને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એવી ગૌમાતાઓ આજે આ કોરોનાની વૈશ્વિક પરિસ્થિતિમાં ખૂબ જ મુશ્કેલીમાં છે. તો ચાલો આપણે સૌ સાથે મળી આ આપણે રાધેશ્યામજીની ગૌશાળાનું આ એક આયોજન સરસ મજાનું કરી લઈએ. મિત્રો, આ વિડીયો તમારા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી ગૌ સેવાના આ પવિત્રતમ કાર્યમાં આપ સહકાર આપશો એવી અપેક્ષા છે. આપ ખાલી કપચી આપી શકો છો, સિમેન્ટ આપી શકો છો, રેતી આપી શકો છો. જરૂરી નથી કે એક જ દાતા ચિમોતેર હજાર રૂપિયા આપે, પણ એક એક વસ્તુ બધા આપણે સાથે મળીને કરીએ તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એમ છે. મારો આ વિડીયો આપના તમામ ગ્રુપમાં શેર કરી ગૌ માતાના આ પુણ્ય કાર્યમાં આપ સહકાર આપજો. જય ગૌ માતા.